નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. મોદી અને રાજનાથ સિંહ વચ્ચે બંધ બારણે મેરેથોન ચર્ચા. અમદાવાદમાં પ્રથમ વખત યોજાઈ સાયક્લોથોન. એસએમએસ મીડિયા સ્નેહમિલન ટ્રોફી 2013માં Warriors team champion, Singham team runners up. Mahakumbh મેળામાં પોષી પૂનમે લાખો શ્રદ્ધાળુઓનું પવિત્ર સ્નાન. સાયક્લોથોનના કારણે શહેરીજનો હેરાન પરેશાન. અંધ કન્યા પ્રકાશ ગૃહમાં યોજાયા સમૂહ લગ્ન. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપના નવનિર્વાચિત અધ્યક્ષ રાજનાથસિંહને મળ્યા હતા અને ભાજપ અધ્યક્ષ બનવા બદલ ગુલદસ્તો આપી શુભેચ્છા પાઠવી હતી. રાજનાથના નિવાસસ્થાને યોજાયેલી બેઠક 2 કલાકથી પણ વધારે ચાલી હતી. લાંબી બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણી સહિત વિવિધ રાજકીય મુદ્દે પરામર્શ થયો હતો.
भारतीय जनता पार्टी के नए राष्ट्रीय अध्यक्ष आदरणीय राजनाथ सिंह जी को शुभकामना देने के लिए मैंने उनसे समय मांगा था और आज सुविधा इसलिए मैं आया था। गुजरात में मुझे आगे क्या करना चाहिए, सरकार के संबंध में उनको कोई सुझाव हो, उनका मार्गदर्शन हो, उस विषय में भी मैंने उनसे मार्गदर्शन मांगा है, मिला है और उनके नेतृत्व में हम गुजरात में अधिक से अधिक भारतीय जनता पार्टी की सेवा कर सकें। भारतीय जनता पार्टी गुजरात इकाई देश की सेवा करने में भी पूरी तरह काम आए, उसके लिए विस्तार से चर्चा आदरणीय राजनाथ सिंह जी से हुई है।
બેઠક બાદ નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારની કામગીરીને લઈને તેમણે ગુજરાતને વધુ સારું બનાવવા માટે રાજનાથસિંહના સૂચનો માંગ્યા હતા. લોકસભાની ચૂંટણી અંગેની ચર્ચા પણ હાથ ધરવામાં આવી હતી. આ મુલાકાત બાદ તેવું માનવામાં આવે છે કે ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં યોજાનારી ભાજપની રાષ્ટ્રીય પરિષદમાં નરેન્દ્ર મોદીને મોટી જવાબદારી સોંપવાની જાહેરાત થાય તેવી શક્યતા પણ છે.
અમદાવાદ શહેરને મેરેથોન સિટી બાદ સાયક્લોથોન સિટી બનાવવા માટે રવિવારે શહેરમાં સાયક્લોથોન રેસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. ગઈકાલે વહેલી સવારે રિવરફ્રન્ટથી નાણામંત્રી નીતિન પટેલ અને મેયર અસિત વોરાએ લીલી ઝંડી ફરકાવી સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રદૂષણ અને ટ્રાફિકની સમસ્યા ઘટાડવા તેમજ તન અને મનની સ્ફૂર્તિ માટે સાયકલ શ્રેષ્ઠ વાહન છે. વિવિધ કેટેગરીની રેસમાં આબાલ વૃદ્ધો અને યુવાનોએ ઉમળકાભેર ભાગ લીધો હતો.
अहमदाबाद शहर के हजारों युवक युवतियों को प्रेरणा देने के लिए और ख़ास करके पर्यावरण, आरोग्य और सफाई काम में लोगों की जागरूकता बढ़े, नागरिकों का सहयोग बढ़े, इस पैगाम के साथ अहमदाबाद कॉरपोरेशन ने साइक्लोथॉन का आयोजन किया है। हजारों स्पर्धकों ने इसमें भाग लिया है और अंतर्राष्ट्रीय धोरण के नियमों अनुसार इसकी हरीफाई हो रही है और 105 किलोमीटर, 48 किलोमीटर और 16 किलोमीटर ऐसे तीन प्रकार के वर्ग में सब भाग ले रहे हैं और काफ़ी अच्छा इनाम 2 लाख रुपए से लेके सभी को इसमें भाग लेने के लिए 1500 रुपये का प्रोत्साहन इनाम भी कॉरपोरेशन ने रखा है। और साबरमती रिवर फ्रंट पर इसमें बहुत उत्साह से हजारों युवक युवती जुड़े हैं, उन सबको मैं धन्यवाद करता हूं, अभिनंदन करता हूं। और म्युनिसिपल कॉरपोरेशन ने भी ऐसा बढ़िया इंतजाम किया है कि सभी आयोजक और हरीफ साथ में मिलके पूरे अहमदाबाद शहर में इसका रूट जो है वो अहमदाबाद के हजारों नागरिक भी उसका लाभ ले सकेंगे, इस रिस्क को देख सकेंगे, ऐसी व्यवस्था की है। ऐसा अच्छा आयोजन करने के लिए कॉरपोरेशन के हमारे मेयर और सभी साथियों को मैं अभिनंदन देता हूं।
મંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે આજે વિશ્વ પર્યાવરણ જાળવણી જેવા પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે પર્યાવરણ જાળવણી, સ્વચ્છતા અને સ્વચ્છતા જાળવણી માટે લોકજાગૃતિના ભાગરૂપે આ દિશામાં સાયક્લોથોનનું પહેલું કદમ છે. મીડિયાના પ્રતિનિધિઓને ક્રિકેટની મજા સાથે મનોરંજન મળે તે માટે ગુજરાતની જાણીતી public relation agency strategic media service દ્વારા મીડિયા સ્નેહમિલન ટ્રોફી 2013નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 25 અને 26 જાન્યુઆરી એમ 2 દિવસ માટે અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલા વિશાળ મેદાનમાં યોજાઈ હતી. ટુર્નામેન્ટમાં વિવિધ અખબારો તેમજ ટીવી ચેનલોના પ્રતિનિધિઓને મળીને આઠ ટીમોએ ભાગ લીધો હતો. 26 મે યોજાયેલી ફાઇનલ મેચમાં વોરિયર્સ ટીમ અને સિંઘમ ટીમ વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં વોરિયર્સ ટીમ ચેમ્પિયન બની હતી, જ્યારે સિંઘમ ટીમમાં સૂર્યકાલ દૈનિક પરિવારના સભ્યો રનર્સઅપ રહ્યા હતા. સિંઘમ ટીમમાં સૂર્યકાલ પરિવારના અજયભાઈ દવે, કુણાલભાઈ, ફૈઝાનભાઈ, મુંજાલ દવે અને રાજેશ જાની, સ્વપ્નિલ જાની, પરેશ શેઠ, જય દવે સહિત લોકોએ ભાગ લીધો હતો અને તેમની મહેનતના કારણે તેઓ ફાઇનલ સુધી પહોંચ્યા હતા.
મહાકુંભ મેળામાં પોષ સુદ પૂનમના દિવસે સંગમ ખાતે લાખો શ્રદ્ધાળુ પવિત્ર સ્નાન કર્યું હતું. ઠંડી હોવા છતાં ગંગા નદીમાં પવિત્ર સ્નાન માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પોષી પૂનમના સ્નાનને શાહી સ્નાન ગણવામાં આવે છે. પોષી પૂનમના દિવસથી એક મહિના સુધી ગંગા કિનારે એટલે કે પ્રયાગ ખાતે શ્રદ્ધાળુઓ તપ કરે છે, જેને કલ્પવાસ કહેવાય છે. અહીં ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન માટે લાખો શ્રદ્ધાળુઓ માઇલો સુધી ચાલીને આવ્યા હતા. અસંખ્ય શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાનનો લાભો લીધો હતો. અમદાવાદમાં યોજાયેલા સાયક્લોથોન રેસના કારણે શહેરના હાર્દસમા રોડ બંધ કરી દેવાતા શહેરીજનો હેરાન પરેશાન થયા હતા. પોલીસ દ્વારા આડસ મૂકી દઈ રસ્તા બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ, અંતિમ ક્રિયામાં જતા ડાઘુઓ, ડોક્ટરો અને મુસાફરોને હેરાનગતિ ભોગવવી પડી હતી. સવારે 6 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી Ashram road, CG road, SG highway સહિતના હાર્દસમા માર્ગો બંધ કરી દેવાતા શહેરીજનો પરેશાન થયા હતા. ગુરુકુળ રોડ પર એક વ્યક્તિ હાથમાં લોહીની બોટલ લઈ દવાખાને પહોંચતા પોલીસને આજીજી કરતી નજરે પડી હતી. જોકે પોલીસે માનવતા દાખવી ન હતી. જ્યારે એમટીએસની સાથે બીઆરટીએસની સર્વિસને પણ સાયક્લોથોન રેસની માઠી અસર પહોંચી હતી. અમદાવાદના મેમનગરની અંધ કન્યા પ્રકાશ ગૃહની 10 પ્રજ્ઞાચક્ષુ યુવતીઓના સમૂહ લગ્નો યોજાયા હતા. સપ્તપદીએ બંધાયેલા યુગલોના જીવનમાં નવજીવનનો જાણે ઉજાસ ફેલાયો હતો. આ પ્રસંગે ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન સંસ્કારની વિધિ કરવામાં આવી હતી. આ ઉપરાંત તમામ કન્યાઓને ગાયત્રી પરિવાર દ્વારા ભેટ સોગાદો આપી નવજીવન ઉજ્જવળ બનાવવા શુભેચ્છા પાઠવી હતી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.